નમસ્કાર મિત્રો, સ્વાગત કરું તમારા બધાનું ફરીથી એક નવા વિડીયોની અંદર. દોસ્તો, આજના વિડીયો હું તમને બતાવીશ કે તમે આ પર તમે મિત્રો આ પ્રકારનો લોગો તમે કેવી રીતે બનાવી શકશો તમારા નામ સાથે. તો વિડીયો પૂરો દેખવા વિનંતી રહેશે. નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો ચાલો આપણે એડિટિંગ સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણે અહીંથી અલાઇટ મોશન એપ્લિકેશનને ઓપન કરી લેશું. દોસ્તો, તમે ડિસ્ક્રિપ્શન ઓપન કરશો એટલે કંઈક આ પ્રકારનું મેં તમને એક પ્રીસેટની લિંક આપેલ હશે ડિસ્ક્રિપ્શનની અંદર. સિમ્પલ તમારે તે પ્રીસેટ ઉપર ક્લિક કરી દેવાના રહેશે એટલે તમારો અલાઇટ મોશન એપ્લિકેશન ઓપન થઈ જશે. તેન તમારે તમારો જે અલાઇટ મોશન છે તેની અંદર આ જે પ્રીસેટ છે તેને તમારે ઓપન ઇમ્પોર્ટ કરી લેવાના રહેશે. તમે મિત્રો પ્રીસેટને ઇમ્પોર્ટ કરશો એટલે કાંઈક આ પ્રકારનું જોઈ જોઈ શકો છો નકુલ ક્રિએશન ગુજરાતી સ્ટેટસને આ રીતે અહીંથી બધું લખેલ આવી જશે. ઓકે, હવે મિત્રો તમારે આની અંદર ચેન્જીસ કરવાના રહેશે જે નામ છે તેને, એટલે કે મિત્રો તમારું જે પણ જે પણ નામથી તમારે લોગો બનાવવાનું હોય, તમારી ચેનલનું નામ હોય, તમારું નામ હોય, તે તમારે નામ આની અંદર એડ કરી દેવાના રહેશે. જે સ્ટાર્ટિંગનું મિત્રો અહીંથી આ રીતે સ્ટાર્ટિંગનું અહીંથી નકુલ છે તેની જગ્યાએ તમારું નામ તમારે લખી દેવાના રહેશે. બાકીનું જે ક્રિએશન છે તે તમે રાખી પણ શકો છો, અધરવાઇઝ તમારી બીજી કેટેગરી હોય તો તમે તેને પણ ચેન્જ કરી શકશો. પણ હાલમાં આપણે અહીંથી જે સ્ટાર્ટિંગનું નામ છે તે ચેન્જ કરીશું. અહીંથી મિત્રો તમે નીચેની સાઈડ જોશો એટલે એક લેયર તમને જોવા મળશે જેમાં લખેલ છે નકુલ ક્રિએશન. સિમ્પલ તમારે તેની ઉપર અહીંથી ક્લિક કરી દેવાના રહેશે. તમે દોસ્તો તેની ઉપર ક્લિક કરશો એટલે આ રીતે થઈ જશે. ધેન તમારે અહીંથી એડિટ ટેક્સ્ટ લખેલ છે તેની ઉપર ક્લિક કરી દેવાના રહેશે. ત્યાર પછી અહીંથી આ જે નકુલ લખેલ છે તેને તમારે અહીંથી રિમૂવ કરી નાખવાના રહેશે. ત્યાર પછી મિત્રો તમારે જે પણ નામનું બનાવવાનું હોય લોગો તેનું નામ જે છે તો તમારે આ રીતે અહીંથી ટાઈપ કરી દેવાના રહેશે. આ રીતે નામ મિત્રો ટાઈપ કર્યા પછી આ જે રાઇટનું આઇકન ઉપર આપેલું છે તેની ઉપર સિમ્પલ તમારે ક્લિક કરી અહીંથી ખાલી જગ્યા ઉપર તમારે ક્લિક કરી દેવાના રહેશે. તો આપણે અહીંથી આટલું કમ્પ્લીટ થઈ ચૂક્યું છે. તેના જે નીચે જોઈ શકો છો ઇન્સ્ટાગ્રામ ને યુટ્યુબમાં જે નામ છે તે નામ તમારે આની અંદર પણ ચેન્જ કરવાના રહેશે. તો તેના માટે આ જે બીજા નંબરની લેયર છે તેની ઉપર ક્લિક કરી એડિટ ટેક્સ્ટ ઉપર જઈશું અને આ રીતે આની અંદર પણ તમારે જે નામ છે તે અહીંથી ચેન્જ કરી દેવાના રહેશે. ઓકે, આ રીતે. ત્યાર પછી આ જે બીજું નામ છે તેને પણ આપણે અહીંથી ચેન્જ કરી નાખીશું. ઓકે દોસ્તો, આટલું થઈ ચૂક્યું છે. તેના આપણે ફરીથી રાઇટના આઇકન ઉપર ક્લિક કરીશું. ત્યાર પછી આપણે ખાલી જગ્યા ઉપર ક્લિક કરીશું એટલે જોઈ શકો છો આપણું નામ ચેન્જ થઈ ચૂક્યું છે. હવે મિત્રો આપણે આને સેવ કરીશું મોબાઈલની અંદર. તેના માટે આ જે ઓપ્શન અહીંથી આપેલું છે તેની ઉપર ક્લિક કરી અને દોસ્તો આ રીતે આવી જાય. ત્યાર પછી અહીંથી આ જે પીએનજી છે તેનું ઓપ્શન સિલેક્ટ કરી અને અહીંથી એક્સપોર્ટ ઉપર તમારે ક્લિક કરી દેવાના રહેશે. તમારા નામનો લોગો બની ચૂક્યો છે. ધેન તમે અહીંથી સેવ કરી શકો છો તમારા મોબાઈલની અંદર. તો તમે આ રીતે આ પ્રકારનો લોગો બનાવી શકશો. ડિસ્ક્રિપ્શનમાં પ્રોજેક્ટની લિંક આપી દીધી છે, તમારી ઇમ્પોર્ટ કરી લેવાની રહેશે અને આવા જ વિડીયો માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો.